સૌને જય સિયારામ. જેની કર્ક રાશિ છે તેવા જાતકો માટે, તેવા લોકો માટે જૂન મહિનો સારો મહિનો છે. પહેલી વાત કે આ મહિનાની અંદર કુટુંબમાં, પરિવારમાં, સમાજમાં સંબંધો સુધરવાના તમારી સાથે બનાવ બનશે. તમારા મિત્ર વર્તુળમાં, તમારું જે મિત્રોનું ગ્રુપ હશે તેમાં પણ વધારો થશે. નવા નવા મિત્રો તમને મળશે. હા, ખાસ એક વાતની કાળજી, કોઈ એક વ્યક્તિના લીધે, જો સ્ત્રી હશે તો પુરુષ અને પુરુષ હશે તો સ્ત્રી, એના માટે ખાસ કાળજી એ લેવાની કે તેના મળવાથી તમારી જે પર્સનાલિટી છે, તમારું જે મૂલ્ય છે એમાં કદાચ વધારો થઈ શકે એવો આ સમય છે. તો જૂન મહિનાની અંદર મિત્ર વર્તુળમાં પણ વધારો થશે. બીજું, નોકરી અથવા ધંધામાં આવકની અંદર કોઈ બહુ ઝાઝો ફરક પડવાનો નથી. હા, એક વાતની ચોક્કસ હું તમને ચેતવણી આપી દઉં કે જૂન મહિનાની અંદર વધારે ભાવુક બનવામાં તમને કોઈ ફાયદો નથી. જૂન મહિનાની અંદર નવી તમે પ્રોપર્ટી ખરીદી શકો. અને ખાસ બીજું કે જૂન મહિનાની અંદર તમારી તબિયત બગડવાના ચાન્સીસ છે, ઇમ્યુનિટીમાં તમને તકલીફ થઈ શકે. તમે માત્ર એક કામ કરી શકો, દર સોમવારે ભગવાન મહાદેવજીના મંદિરે જઈ ભગવાન શિવલિંગ ઉપર અભિષેક કરી અને ભગવાનની ઉપર ઘી ચડાવશો, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, આનંદ સહિત તમારો જૂન મહિનો પસાર થશે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. આપ સૌને જય સિયારામ.